જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે પીએમ કુસુમ યોજના છે એ શું છે, પીએમ કુસુમ યોજનાનો લાભ છે એ કોને મળવાપાત્ર છે, આની અંદર સહાય કેવી રીતે કરવામાં આવે છે, કયા કયા ઘટક છે અને ખેડૂતો કેવી રીતે એપ્લિકેશન કરે છે, એની સંપૂર્ણ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો પહેલાં તો આપણે એ સમજીએ કે પીએમ કુસુમ યોજના શું છે. હવે નવી અને નવીનીકરણ ઉર્જા મંત્રાલય એટલે કે MNREના માર્ગદર્શન હેઠળ 2019ની અંદર પીએમ કુસુમ યોજના અથવા તો એને પ્રધાનમંત્રી કિસાન ઉર્જા સુરક્ષા ઉત્થાન મહાઅભિયાન શરૂ છે એ કરવામાં આવ્યું હતું. માર્ચ 2019માં વહીવટી મંજૂરી પ્રાપ્ત થયા બાદ મંત્રાલયે જુલાઈ 2019ની અંદર માર્ગદર્શિકા છે એ વિકસાવી હતી. ગામડાની જે જમીનો છે એટલે કે ગ્રામ્ય વિસ્તારો ઉપર ઓફ ગ્રીડ સોલાર પંપ સ્થાપિત કરવામાં મદદ કરી અને આ યોજનાનો જે હેતુ છે એ ગ્રીડ પર તેમની નિર્ભરતા ઘટાડવાનો છે. તે ગ્રીડ સાથે જોડાયેલી સાઇટ્સ માટે માન્ય છે. આ યોજનાનો હેતુ ખેડૂતોને વધારાની વીજળી વેચી અને ડીઝલ પર તેમની વધુ પડતી નિર્ભરતા ઘટાડી અને તેમની આવક વધારવાનો છે. નવી અને નવીનીકરણ ઉર્જા મંત્રાલયે સમગ્ર દેશની અંદર આ યોજના છે એ શરૂ કરી છે. ઉદ્દેશ્યની આપણે વાત કરીએ તો સોલાર પંપ વડે ખેડૂતો વધુ અસરકારક રીતે પર્યાવરણને અનુકૂળ સિંચાઈ છે એ પ્રાપ્ત કરી શકે છે, કારણ કે આ પંપ સુરક્ષિત વીજળી ઉત્પન્ન કરી શકે છે. પંપ સેટની અંદર એનર્જી પાવર ગ્રીડ હોય છે, જે ડીઝલથી ચાલતા પંપ કરતાં વધુ પાવર છે એ જનરેટ કરે છે. પરિણામે ખેડૂતો વધારાની જમીન છે એ સીધી સરકારને વેચી અને તેમની આવકની અંદર વધારો કરી શકે છે. કુસુમ યોજનાની વિશેષતાની આપણે વાત કરીએ તો કુસુમ યોજનાની અંદર વિવિધ લક્ષણ સાથે ત્રણ ઘટકનો સમાવેશ થાય છે. સૌથી પહેલા ઘટકની આપણે વાત કરીએ તો ઘટક એ છે. ઘટક એ જે છે એ કામદારો આ યોજના હેઠળ બંજર જે જમીન છે એના ઉપર 10,000 મેગાવોટના વિકેન્દ્રિત રિન્યુએબલ એનર્જી પાવર પ્લાન્ટનું નિર્માણ છે એ કરી શકશે. આની અંદર ખેડૂતો, પંચાયતો, સરકારી સંસ્થા, વોટર યુઝર એસોસિએશન, ખેડૂતના જૂથ, ખેડૂત ઉત્પાદન સંગઠનો આ ગ્રીડનું નિર્માણ છે એ કરી શકે છે.
આ પ્રોજેક્ટને સબ સ્ટેશનને 5 કિલોમીટરની અંદર ઘેરી લેશે. હવે બીજું જે છે એ ઘટક બી છે. ઘટક બી છે એ ખેડૂતોને તેની કિંમતના stand alone solar agri pump સ્થાપિત કરવા માટે સમર્થન પૂરું પાડે છે. 17.50 લાખ હાલના ડીઝલ એગ્રીકલ્ચર પંપના રિપ્લેસમેન્ટ તરીકે આ પંપ જે છે એ 7.5 એચપીનો જે પંપ છે એના માટે સહાય છે એ પૂરી પાડવામાં આવે છે. અને એક જે છે એ છે ઘટક સી. ઘટક સીની અંદર વ્યક્તિગત ખેડૂત જે છે એ ગ્રીડ સાથે જોડાયેલા કૃષિ પંપ સાથે સોલરાઇઝ કરવા માટે મદદ કરશે, જેનો ઉદ્દેશ્ય 10 લાખ ગ્રીડ જોડાયેલા કૃષિ પંપને સોલરાઇઝ કરવાનો છે. આ ઉપરાંત ઉત્પન્ન થયેલી સૌર ઉર્જાનો ઉપયોગ છે એ ખેડૂતો જમીનની સિંચાઈ કરવા માટે કરી શકે છે. આ યોજના માટે કોણ પાત્ર છે? તો કે આ યોજના માટે વ્યક્તિગત ખેડૂત, ખેડૂત ઉત્પાદન સંગઠન અથવા તો એફપીઓ, પંચાયત, ખેડૂતનું જૂથ, પાણી વપરાશ કરતા સંગઠનો અને સરકારી સંસ્થા કુસુમ યોજના માટે પાત્ર છે. લાભની આપણે વાત કરીએ તો ભારત સરકાર દ્વારા બનાવવામાં આવેલ સોલાર પ્લાન્ટ એટલે કે કુલ 28,250 મેગાવોટ પાવર પેદા કરી શકે છે. સરકાર આની અંદર 60% સબસિડી આપે છે અને 30% લોન આપે છે. ખેડૂતોએ સોલાર પ્લાન્ટ અને પંપ લગાવવા કુલ ખર્ચના માત્ર 10% જ ભોગવવા પડે છે. વિગતો સાથે વાક્યમાં કુસુમ યોજના સરકાર અત્યાધુનિક સોલાર પંપ સ્થાપિત કરવામાં મદદ કરવા સબસિડી આપશે અને સોલાર પંપની ક્ષમતા 7.5 એચપી હોવાથી તે સિંચાઈની અંદર પણ સુધારો કરે છે. હવે આ યોજનાનો ઉપયોગ કરી અને ખેડૂત તેમના પ્લાન્ટ દ્વારા ઉત્પાદિત વધારાની વીજળી છે એ સીધી જ સરકારને વેચી શકે છે. ગ્રામીણ વિસ્તારની અંદર જમીન ધારકો ઉજ્જડ બિનખેતી જમીન ઉપર સોલાર પ્લાન્ટ લગાવી અને આવક પેદા કરી શકે છે. લઘુત્તમ ઊંચાઈની ઉપર ખેતીલાયક જમીન પર સૌર પ્લાન્ટ સ્થાપિત કરવાનું આયોજન છે એ કરવામાં આવ્યું છે અને પુનઃપ્રાપ્ય ઉર્જાનો ઉપયોગ કરી અને pm kusum yojna ખેતરની અંદર પ્રદૂષણ ઘટાડશે અને ઇકો ફ્રેન્ડલી પ્રેક્ટિસીસને મદદ કરશે. લાભ લેવા માટે તમારી પાસે કયા કયા ડોક્યુમેન્ટ્સ હોવા જોઈએ? આની અંદર આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનું પ્રમાણપત્ર, જમીનનો 7/12નો દાખલો, આધાર કાર્ડની નકલ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, ત્યારબાદ બેંક અકાઉન્ટ સહિતના ડોક્યુમેન્ટ. આની અરજી કેવી રીતે કરવાની? અરજી કરવા માટે સૌથી પહેલાં તો તમારે જે અધિકૃત વેબસાઇટ છે pmkusumguvnl.com, આના ઉપર જવાનું છે. આના ઉપર જઈ અને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. આની અંદર કેપેસિટી વાઇઝ સોલાર વોટર પંપનું ભાવપત્રક પણ છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની સબસિડી તથા ખેડૂતોએ ચૂકવવા પાત્ર રકમ જીએસટી સાથેનો ભાવની માહિતી છે એ http://mnrc.gov.inની જે સત્તાવાર વેબસાઇટ છે એના ઉપરથી તમે મેળવી શકો છો. સૌથી પહેલાં તો તમારે સત્તાવાર પોર્ટલની નોંધણી લેવી પડશે.
બધી જ માહિતી આપી અને રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ સબમિટ કરવાનું રહેશે. નોંધણી પછી સૌર કૃષિ પંપસેટ સબસિડી યોજના એક્સેસ કરવા માટે તમારે લોગિન કરવું પડશે. તમામ માહિતી અને દસ્તાવેજ તમારે આની અંદર અપલોડ કરી અને તમારે સબમિટ ફોર્મ કરી દેવાનું રહેશે. આ જે છે એ પીએમ કુસુમની સત્તાવાર વેબસાઇટ છે. આ વેબસાઇટ છે એની મદદથી તમે જોઈ શકો છો અને ફોર્મ પણ ભરી શકો છો. હવે જો આ વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.